એ
હું ફોટો લેવો થોડા.
આ દેખા, એટલા તો કહું છું, દેખાવું જોઈએ.
લખેલું દેખાવું જોઈએ ને.
એ બોલો, જેના અવાજ ઊંચો બોલો, અમારી માંગે પૂરી કરો.
આજે કરીએ કરીએ છે એ તો હું પેલા કહો તો ખરા. સ્ટાર્ટ બોલો.
કમિશન પ્રથા બંધ કરો. કમિશન પ્રથા બંધ કરો. કમિશન પ્રથા બંધ કરો. સરકારે બાંયધરી આપી હતી. શોષણ, કમિશન પ્રથા. સરકારે આપેલી બાંયધરી, સરકારે આપેલી બાંયધરી. વીસીઓનું શોષણ, કમિશન પ્રથા, કમિશન પ્રથા, કમિશન પ્રથા. છૂટા કરેલા વીસીઓને, વીસીઓનું શોષણ, વીસીઓનું શોષણ, કમિશન પ્રથા, કમિશન પ્રથા, કમિશન પ્રથા, કમિશન પ્રથા, વીસીઓનું શોષણ, વીસીઓનું શોષણ, કમિશન પ્રથા, પગાર લાગુ કરો.
માનસિક ત્રાસ આપવાનું બંધ કરો. માનસિક ત્રાસ આપવાનું બંધ કરો. હેડો હવે હેડતા હેડો.
રાત દિવસ કામ કરીએ છીએ, રાત દિવસ કામ કરીએ છીએ, પગાર માંગીએ છીએ. રાત દિવસ કામ કરીએ છીએ, પગાર માંગીએ છીએ.
કામ કરીએ છીએ, પગાર માંગીએ
એક ફિલ્ડ નું કામ નહીં, બધા ફિલ્ડ નું કામ કરીએ છીએ, પગાર માંગીએ છીએ.
માંગીએ છીએ.
અમે અમારો હક માંગીએ છીએ, ભીખ નથી માંગતા.
સરકાર ગુલામી દૂર કરે, સરકાર ગુલામી. દ્વારા અમને બાંયધરી આપવામાં આવી હતી કે વિશ્વના જે પ્રશ્નો છે એનું અમે ચોક્કસ નિરાકરણ કરવામાં આવ્યું નથી. આપેલી બાંયધરી બાબતે અમે સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે સરકાર અમને ન્યાય આપે, પરંતુ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એટલું કહેવામાં આવે છે કે તમારો મુદ્દો ધ્યાન ઉપર છે, તમારું અમે નિરાકરણ લાવીશું, પણ માત્ર ને માત્ર આશ્વાસન કાગળ ઉપર હોય એવું લાગી રહ્યું છે. એટલે સરકારે જે બાંયધરી આપી તે પૂર્ણ નથી કરતા, એટલે અમારે ફરીથી રોડ ઉપર ઉતરવાની ફરજ પડી છે. બીજું તો અમારું આંદોલન દબાવી દેવા માટે અમારા મુખ્ય હોદ્દેદારોને સરકાર દ્વારા, અધિકારીઓ દ્વારા ટાર્ગેટ કરીને ખોટી રીતે છૂટા કરવામાં આવ્યા છે, નિયમો વિરુદ્ધ હુકમ કરવામાં આવ્યા છે અને એમને હજુ સુધી પરત લેવા માટેનું કોઈ પણ નિરાકરણ સરકાર દ્વારા કરવામાં નહીં આવ્યું. ઈ ગ્રામ સોસાયટીના એકસો સાઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે. એ એકસો સાઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ક્યાં વપરાય છે, કઈ જગ્યાએ વપરાય છે, કોઈ ખબર પડતી નથી. અને ઈ ગ્રામની અંદર બીજા અન્ય કર્મચારીઓને દરેકને પગાર આપવામાં આવે છે, માત્ર વીસીના કમિશન આપવામાં આવે છે. આ કમિશનના કારણે આજે અઢાર વર્ષથી વીસીઓનું શોષણ થઈ રહ્યું છે. રાત દિવસ કામગીરી કરાવવામાં આવે છે, કોઈ પણ જાતનો લાભ આપવામાં નથી આવતો કે કોઈ પણ જાતનો સરકારી હોય કે પ્રાઇવેટ હોય કે કોઈ પણ રીતે શોષણ વીસીઓનું સો સો ટકા થાય છે. રાતે કામગીરી કરવાના ઓર્ડર કરવામાં આવે છે, વીસીઓને જો કામગીરી ના કરે તો ખોટી રીતે છૂટા કરવામાં આવે છે. જો વીસી ના દબાય તો ટીએલઈ ડીએલઈ દ્વારા ખોટી રીતે ટીડીઓ ડીડીઓના ગેરમાર્ગે દોરીને વીસીઓને છૂટા કરવામાં આવે છે. કહી શકાય કે એવા ઘણા બધા મુદ્દા છે કે જેના કારણે વીસીઓનું આજે આર્થિક રીતે ગણો કે સામાજિક રીતે ગણો કે બધી જ રીતે શોષણ થઈ રહ્યું છે. એક જાતનું એક વાઇટ શોષણ કહેવાય. સરકારની એક નૈતિક ફરજ છે કે દરેક કર્મચારી હોય, દરેક નાગરિક હોય, એનું નિરાકરણ સરકારે લાવવાની ફરજ છે. આજે સરકાર એટલે મા બાપ કહેવાય, પણ આજે મા બાપ જ જો અન્યાય કરતી હોય અને આજે છોકરાઓને રોડ ઉપર ઉતારવાની ફરજ પડી હોય તો એ ખરેખર સરકાર માટે એક શરમજનક બાબત છે અને સરકારે આ નિર્ણય લેવો જોઈએ.
આંદોલન છે, વિરોધ પ્રદર્શન છે.
ભાઈ ભાઈ વચ્ચે આવો તમે.
જો પૂર્ણ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં શું નામ તમારું?
પંકજ પરમાર.
જો સરકાર અમારા માગણી પૂરી નહીં કરે તો અમે આગળના પણ દસ દિવસ પછી અમે સરકારના સ્ટેપ બાય સ્ટેપ અલ્ટિમેટ આપતા રહીશું. જ્યાં સુધી સરકાર અમારો ન્યાય નહીં પૂરી કરે ત્યાં સુધી અમે અલ્ટિમેટ. છેલ્લા આઠ વર્ષથી જયંતિભાઈ કવાડિયા પંચાયત મંત્રી ગયા, જયદ્રથસિંહ પંચાયત મંત્રી ગયા, બ્રિજેશ મેરજા સાહેબ પણ ગયા, હવે બચુભાઈ ખાબડ સાહેબ પણ આવ્યા છે. સતત આઠ વર્ષથી હજારો લેટર લખ્યા, સાંસદના ભલામણો, ધારાસભ્યોની ભલામણો.
પેલા જગ્યા લાવવા દો, સાધન જવા દેવાની. પેલા જગ્યા લાવવા દો, સાધન જવા દેવાની.
જે ધારાસભ્યો પોતે ભાજપના છે, સાંસદ પણ ભાજપના છે, એમની પણ ઈચ્છા છે કે પગાર થવો જોઈએ,
બીજા રસ્તા ઉપરથી પાછળ આવતા રહો, જગ્યા લાવવા દો. વીસીના કર્મચારીઓ જે છે તે
ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થયા છે.
પણ ઉપર બેઠેલા ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટીનો જે રાજસ્થાનનું એસએલઈ ગણાય એ સરકારને ખોટી રીતે ખોટી રીતે ગેરમાર્ગે દોરીને સરકારને વીસીઓ વિરુદ્ધ લડાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે.
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગુજરાત રાજ્ય પંચાયત કોમ્પ્યુટર શાંતિ ઓપરેટર મંડળ દ્વારા આ પડતર માંગણીઓ જે છે તેને લઈને પોસ્ટર બેનરો સાથે તમામ સંખ્યામાં કામ કર્મચારીઓ વીસી કર્મચારીઓ જે છે જે મોટી સંખ્યાની અંદર સત્યાગ્રહ છાવણી ખાતે એકત્ર થયા છે.
આ વ્યક્તિ રાજસ્થાનનો છે, એને ગમતું જ નથી કે વીસીને પગાર થવો જોઈએ. સરકાર આટલા કરોડો રૂપિયા, અબજો રૂપિયા સરકાર જો વાપરતી હોય, અબજો રૂપિયા સરકાર જો વાપરતી હોય તો ચૌદ હજાર ગ્રામ પંચાયતના ઓપરેટરો છે છેલ્લા સોળ અઢાર વર્ષથી ગ્રામ પંચાયતમાં
હાથમાં પોસ્ટર બેનર જે છે તે જોવા મળી રહ્યા છે. કઈ કઈ મુખ્ય માંગણી છે અને કયા મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તે અંતર્ગત વાત કરીશું. કયા મુખ્ય મુદ્દાઓ જે છે અને કયા મુખ્ય મુદ્દાઓને લઈને તમે વિરોધ કરી રહ્યા છો?
મુખ્ય મુદ્દાની વાત કરીએ તો છેલ્લા બે હજાર સોળ સાતની અંદર તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજનાની
સરકારની તમામ યોજનાઓ અમલ સુધી એ ગ્રામ વિશ્વગ્રામને વિશ્વ લેવલનો રેકોર્ડ પણ લાવવામાં વીસીઓનો મહત્વ,
કરવામાં આવી. એ યોજના હેઠળ તમામ ગ્રામ પંચાયતની અંદર વિશ્વના કમિશન બેઝ ઉપર સરકારી ભરતીના નિયમો પરીક્ષાની અંદર ભરતી કરવામાં આવી.
રેશન કાર્ડની કેવાયસીમાં પણ વીસીઓ મહત્વનો ફાળો છે. દરેક યોજનાઓ જે કેબિનેટમાં ચાલે છે એ યોજનાઓ સફળ માત્ર ગ્રામ પંચાયતનો ઓપરેટર જ કરી રહ્યો છે, છતાં ઉપરના અધિકારીઓ મલાઈ ખાઈ રહ્યા છે, જેમનો પગાર સરકાર આપી રહી છે.
સીડીઓ સાહેબ દ્વારા ગાઈડલાઈન હેઠળ વિશ્વના ઓર્ડર આપવામાં આવ્યો, પરંતુ સરકાર દ્વારા કમિશન પ્રથા બાબતે કોઈ નિરાકરણ કરવાનું લાવવામાં નથી આવ્યું.
તો અમારા ગરીબ વીસીઓનું શું?
અઢાર અઢાર વર્ષનો સમય થવા આવ્યો, પણ વિશ્વના કમિશન કોઈ ના વધ્યું કે ના કોઈ લાભ આપવા બાબતે કોઈ નિર્ણય સરકારે લીધો કે ના પગાર ધોરણ આપવા બાબતે સરકાર નિરાકરણ કર્યું, જેથી અમારા આંદોલન કરવાની ફરજ પડી.
સરકારને ધ્યાન દોરવું જોઈએ કે ગ્રામ પંચાયતમાં બેઠે ઓપરેટરની શું હાલત છે. એક સમય માટે તલાટી ના હોય તો પણ ચાલે છે, આવું મંત્રીઓ પણ કહી રહ્યા છે.
આંદોલનના ભાગરૂપે માનનીય પૂર્વ મુખ્ય મુખ્યમંત્રી સાહેબ આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ પૂર્વ પંચાયત મંત્રી શ્રી બ્રિજેશભાઈ મેરજા સાહેબ દ્વારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે તેમજ માનનીય શ્રી આર પાટીલ સાહેબ દ્વારા પણ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે સો ટકા બાંયધરી આપવામાં આવી, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં વારંવાર સાહેબને અમે રજૂઆત કરી કે સાહેબ, તમે જે બાંયધરી આપી હતી અમે નિરાકરણ કરી આપો.
વીસી નહીં હોય તો ગ્રામ પંચાયત નહીં ચાલે, આવું મંત્રીઓ પોતે ખુદ કહી રહ્યા છે, ધારાસભ્યો ખુદ કહી રહ્યા છે, સાંસદો ખુદ કહી રહ્યા છે. છતાં પણ સરકારશ્રી અમારી યોજનાઓને પગારનું કેમ નથી વલણ અપનાવી રહી? જે અમારું માનદ વેતન માગીએ છીએ, માત્ર માનદ વેતન, કમિશન અમારે જોતું નથી. સરકારના કરોડો રૂપિયા ઉપર બેઠેલા અધિકારીઓ ભ્રષ્ટ કરી રહ્યા છે.
સીએમ સાહેબ દ્વારા નિરાકરણ લાવવા માટે ચોક્કસ કહેવામાં આવે છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં નથી આવ્યું, જેના ભાગરૂપે અમારા ફરીથી આંદોલનના માર્ગે જવાની ફરજ પડી છે.
અમે સરકારને સ્પષ્ટ કહીએ છીએ કે અમે તમારા છીએ અને તમારા રહેવા માંગીએ છીએ.
આ આંદોલન કરવાનું કારણ મુખ્ય સરકાર જ જવાબદાર.
તમારી જ્યારે પણ ઇલેક્શન આવ્યું ત્યારે વીસીઓ જ તમને સપોર્ટ કર્યો છે.
સરકારે નિર્ણય ના કર્યો, સરકારે શોષણ કરવાનું ચાલુ કર્યું, ઈ ગ્રામ સોસાયટીએ શોષણ કરવાનું ચાલુ કર્યું, એટલે અમારા રોડ ઉપર ઉતરવાની ફરજ પડી છે.
અત્યારે હાલ બનાસકાંઠામાં સ્વરૂપને જે જીતાડવામાં પણ અમારા વીસીઓનો મહત્વનો ભાગ હતો. સાબરકાંઠાની વાત કરો કે અરવલ્લીમાં વાત કરો કે દરેક જગ્યાએ વીસીએ મહત્વનો ફાળો આપ્યો છે સરકારશ્રીને જીતાડવામાં.
એટલે એના માટે જવાબદારી ગ્રામ સોસાયટી અને સરકાર છે. જો સરકાર અમને ન્યાય આપે છે, કમિશન પ્રથા બંધ કરે અને વિશ્વના પગાર આપે તો સો ટકા
તો કેમ અમારી વાત સાંભળતા નથી? શું તકલીફ છે તમારી?
તો જે પ્રમાણે વીસીઓ છે તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે કે કમિશન બંધ કરવામાં આવે અને પગાર આપવામાં આવે, સાથે જ તેની જોબ સિક્યુરિટી આપવામાં આવે અને અલગ અલગ સુવિધાઓ છે તે પણ તે લોકોને પૂરી પાડવામાં આવે અને જો આ પૂરી પાડવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન વીસીઓ દ્વારા કરવામાં.
વિશ્વનું નિરાકરણ થશે. બીજું કે આજે પગાર નહીં હોવાથી વિશ્વની સમસ્યાની વાત કરવામાં આવે તો વિશ્વની અંદર આજે કોઈ વીસી લોન લેવા જાય તો પગાર સ્લીપ નથી એટલે લોન મળતી નથી. વિશ્વનું ભવિષ્ય સુધરતું નથી, એમના પરિવારના આરોગ્ય આપી સારું આરોગ્ય આપી નહીં શકતા, સારું શિક્ષણ નથી આપી શકતા, કહેવાય કે ઘણા બધા એવા મુદ્દા છે કે જેનું નિરાકરણ નથી.
અમારા પ્રશ્નોનો જો નિરાકરણ આવતું નથી તો આગામી સમયમાં અમે ગ્રામ પંચાયત લેવલે સંપૂર્ણ કામગીરી ચૌદ હજાર વીસીઓના હોદ્દેદારને અમે ગ્રામ પંચાયતમાં બેઠા બેઠા કોઈ પણ કામગીરી ન કરવાની અમે એમને સૂચના આપશું. અને અમને થોડોક વિશ્વાસ એવું લાગે છે કે સરકાર શ્રી કંઈક અમારા માટે નિરાકરણ લાવશે, લાવશે, લાવશે. છેલ્લા આઠ વર્ષથી સતત સચિવાલયમાં અમે રજૂઆત કરતા આવ્યા છીએ. હજારો આવેદન અમારા વીસીના હોદ્દેદારોએ આપ્યા છે અને ચૌદ હજાર વીસીઓએ પણ આવેદન આપ્યા છે. સાંસદ કયો કે ધારાસભ્ય કયો કે બધા જ અમારા છે, છતાં પણ સરકારને વિચારવું જોઈએ, સીએમ સાહેબને વિચારવું જોઈએ. તમને રૂપરૂપ ધારાસભ્યો, સાંસદો મળ્યા છે, થોડો નિકાલ લાવવો જોઈએ. સી આર પાટીલ સાહેબે અમને ચાર વખત બાંયધરી આપી.
ગુજરાત કોમ્પ્યુટર ગ્રામ પંચાયતના વીસીઓ દ્વારા ગાંધીનગર ખાતે દેખાવો હાલ કરવામાં આવી રહ્યા છે. શું મુખ્ય મુદ્દાઓ છે, શું કહેશો?
અમારો મુખ્ય મુદ્દો એ છે કે અમને કમિશન પ્રથા બંધ કરી અને પગાર ચાલુ કરે. અમને રાત દિવસ કામ કરીએ છીએ તો અમારો ખાલી કમિશન બેઝ ઉપર જ અમે કામ કરીએ છીએ, એ અમને અમારા પરિવારનું ભરણ પોષણ થતું નથી, બરોબર? જેથી કરીને અમારો પગાર ચાલુ થાય તો અમે પંચાયતની અંદર શાંતિથી કામ કરીએ અને અમારા પરિવારને સુખી રાખીએ.
શું કહેશો તમે?
ગુજરાત સરકાર કોઈ પણ યોજના હોય, બીજા ફિલ્ડમાં આરોગ્યનું ડિપાર્ટમેન્ટ આરોગ્યનું કામ આપવામાં આવે, જ્યારે વીસી એવા કર્મચારીઓ છે કે તમામ ડિપાર્ટમેન્ટનું કામગીરી એક વીસીને આપવામાં આવે છે. તમામ ડિપાર્ટમેન્ટનું એક કામ વીસીને આપવામાં આવે છે. કમિશન ઓછામાં ઓછું એ બી એક વર્ષ પછી હડતાલ ઉપર ઉતરીએ ત્યારે કમિશન આપે છે. ગુજરાન કે છે ત્યારે અમે પગાર માંગીએ છીએ, અમારો હક માંગીએ છીએ.
હા, બિલકુલ પગાર માંગીએ છીએ. ખાસ કરીને આ બેનર આપ જોશો કે જોબ સિક્યુરિટી આપો અને છૂટા કરેલા હોદ્દેદાર અને વીસીઓને પરત લેવાની તેઓની માંગણી છે.
પગારમાં એવું કેવું છે કે અમારી કાયમી નોકરી અમારું ઘર સંચાલન ચાલે એવો પગાર જોઈએ છે. જે સરકાર મિનિમમ મજૂરોને જે મેક્સિમમ વેતન ચારસો ઇઠ્યોતેર રૂપિયા આપે છે, એવું વેતન અમારા ગ્રામ પંચાયતના હોદ્દેદારને પણ જોઈએ, કારણ કે અમારે જ્યારે ઘર ચલાવવાનું લોન લેવી હોય
આરોગ્યલક્ષી સુવિધા આપતા પરિવાર સહિત વીમા કવચ આપવામાં આવે તેવી પણ માંગણી છે. કોરોનાના મહામારી દરમિયાન મરણ પામેલા વીસીઓના પરિવારને પણ આર્થિક સહાય આપવામાં આવે તે પણ એક માંગણી છે.
અત્યારે કોઈ કે અમે લોન લેવી છે તો પગાર સ્લીપના હપ્તેથી લાવીએ.
પૂરી પાડવામાં આવે તે પણ માંગણી છે. ગ્રામ પંચાયતોમાં જરૂરિયાત મુજબની સાધન સામગ્રી પૂરી પાડવામાં આવે તે પણ તેમની મુખ્યત્વે માંગણી છે.
કમિશન ના કારણે અમે ઘણા અરજદારો સુધી અમારે અંગો પણ લેવો પડે છે.
આ ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને તે દરમિયાન આ તમામ લોકો છે તે ગાંધીનગર સ્થિત સત્યાગ્રહ છાવણી ખાતે આવ્યા છે.
જો સરકાર શ્રી એક નીતિ બનાવે, સવારે દસ થી બાર વાગ્યા સુધી અમે બેસીએ છીએ, અને જો પગાર આપવામાં આવે તો સરકારશ્રીની યોજનાઓ વધુ સફળ અને વ્યવસ્થિત બને અને દરેક નાગરિકને સરળ અને સાચો લાભ મળે.
પોતાની પડતર માંગણીઓ છે. છેલ્લા ઘણા સમયથી સત્રો ચાલી રહ્યા છે. સરકાર દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી, તે રજૂઆતો આજ દિવસ સુધી સાંભળવામાં નથી આવી. અનેક લોકો છે રજૂઆત કરી છે, પણ વાતચીત કરીશું.
અમને માત્ર ને માત્ર આશ્વાસન આપવામાં આવ્યું, એના સિવાય અમને બીજું કંઈ પણ મળ્યું નથી. અમારું કમિશન પણ વધતું નથી. અત્યારના સમયમાં અમને
ખાસ કરીને અન્ય લોકો છે
અત્યારના સમયમાં જે અમારે ઘર ચલાવવું હોય સંચાલન, તેના માટે પણ અમને તકલીફ પડે છે, જેથી કરીને અમારે પગાર લાગુ પડે.
અને નફો મળેલા છે. એ નફો અનુસાર અમે અમારા
વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે વિવિધ મંડળો પોતાની માંગોને લઈને વિરોધ કરી રહ્યા છે. આજે એક તરફ ટેટ અને ટાટના ઉમેદવારો જે છે તે પણ વિરોધ નોંધાવવાના છે, તો બીજી તરફ વાત કરવામાં આવે તો ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર સહાયકો જે છે તે પણ પોતાનો વિરોધ જે છે તે નોંધાવી રહ્યા છે.
બોલે તમે લેડીઝ એ બહેનો બાજુ જજો.
તમામ લોકો છે તે પોતાની
દરેક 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 ફિલ્ડના ઓર્ડર આપવામાં આવે છે. કોઈ બી ખાતું હોય, વીસીને ઓર્ડર કરવામાં આવે છે. કમિશન માટે ઉઘરાણી કરવી પડે છે. એક વર્ષ ઉઘરાણી કરી કમિશન આવે છે. ઘર કઈ રીતે ચલાવવાનું? અધિકારી મહિને પગાર ના આવે તો હલ્લાબોલ કરે છે. તો વર્ષ સુધી કમિશન નથી આવતું.
આશા રાખીએ છીએ
વીસીના કોરોના દરમિયાન ઓર્ડરો કરવામાં આવે, કોરોના મોકલવામાં આવે, ઘણા મરી ગયા, ઘણા તકલીફ થઈ, કોઈને કોઈ
આ બાજુ લાવો ને, બારણું આ બાજુ મુદ્દાઓને લઈને તમે વિરોધ કરી રહ્યા છો.
કમિશન પ્રથા દૂર કરો, પગાર આપો, એ વાત છે.
વીમા કવચ આપ્યું નથી. એ વીમા કવચ પૂરું કરો, પહેલા વીસીને પાછા લો અને વીસીને ન્યાય આપો, એમનું પગાર ધોરણ ચાલુ કરો.
બીજી કોઈ વાત નથી. ઘણા સમયથી આઠ વર્ષથી સરકારમાં રજૂઆતો
બીજું કઈ નથી માંગતા. બધા એક ફિલ્ડમાં કામ આપવામાં આવે છે, એ કામ માગીએ અમે.
પંચાયતમાં ઘણા બધા
બે પાંચ જણને સાહેબ મળાવી દેવડાવો.
રાતે પ્રેશરથી કામ કરાવે છે, રાતે બી કામ કરાવે છે. અત્યારે પીએમ કિસાન ચાલુ રાતે બી કરો, લોકેશન મોકલાવો
અમારી માગણી પૂરી નહીં થાય તો અમે આગળના કાર્યક્રમમાં.
અમે બિહાર અમે પાંચ જણને ખાલી
કામ ને.
કેટલા લોકોને અન્યાય થઈ રહ્યો?
ચૌદ હજાર વિષયોના સરકાર દ્વારા જે આવેદન, જે બાંયધરી આપવામાં આવી હતી એ હજુ સુધી પૂરા પૂરી કરવામાં નથી આવી. વારંવાર છેલ્લે પાંચ વર્ષથી અમે સરકાર દ્વારા રજૂઆત કરીએ છીએ, પાંચ વર્ષથી અમને બાંયધરી આપી છે, પણ સરકાર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં નથી આવ્યું. આંદોલન દબાવવા માટે વિશ્વને ખોટી રીતે હોદ્દેદારોને ખોટી રીતે છૂટા કરી અને ખોટા પરિપત્રો કરવામાં આવે છે. એના ભાગરૂપે અમારા આજે આ કાર્યક્રમ કરવાની ફરજ પડી છે અને રોડ ઉપર ઉતરવાની ફરજ પડી. સરકારને આપના માધ્યમથી જણાવીએ છીએ કે અમારી માગણી પૂર્ણ કરો. જે આશ્વાસન આપ્યું હતું, જે બાંયધરી આપી હતી એ તાત્કાલિક પૂર્ણ કરી અને એક ચોક્કસ એક ઐતિહાસિક નિર્ણય લઈ અને વિશ્વને ન્યાય આપવામાં આવે.
શું શું બાંહેધરી અપાઈ છે?
નિરાકરણ કરીશું.
કેટલો પગાર આપે છે?
એક રૂપિયો પણ પગાર આપવામાં નહીં, માત્ર ને માત્ર કમિશન આપવામાં આવે છે.
કેટલું કમિશન મળતું હોય છે?
એક રૂપિયો, બે રૂપિયા, ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા કમિશન મળવામાં આવે.
સાહેબ, હું શું કહું છું, મંડળના હોદ્દેદારો હું શું કહું છું, મંડળ
હાલો, આઈ જાવ ભાઈ, આપણે પતિ ગયા પતિ ગયા, પતિ ગયા, પતિ ગયા.
કરીએ કરીએ, પાંચ જણા લઈ જઈએ છીએ. પેલા બેહી તો જાઓ તમે, આવી જાઓ, પાંચ જણા લઈ જઈએ.
ભાઈ પંકજભાઈ, એક એક મિનિટ બોલાવો તો મને. હું મંડળનો પ્રમુખ છું એટલા માટે કહું.
હા હા, વાત સાચી, પાંચ જણાને લઈ જ જવાના. તમે તાર બેહી જાઓ, તમે ખાલી બેહી જાઓ.
બે મિનિટ સાહેબ, ઉભા તો રહો યાર.
અંદર જતા રહો, આવી જાઓ, હેડો,
એમ નહીં, હું શું કહું છું,
આવી જાઓ તમે, આવી જાઓ અંદર.
પૂરે કરો.
શોષણ બંધ કરો, બંધ કરો, બંધ કરો. વીસી નું શોષણ બંધ કરો. અમારી માંગો પૂરી કરો, અમારી માંગો પૂરી કરો.
પણ
નહીં ચલેગી, નહીં ચલેગી.
પ્રોજ પ્રતિનિધિ લઈ જવાની વાત હતી.
નહીં ચલેગી.